મારું નામ એડવોકેટ સૈયદ જાવેદ આઝાદ કાદરી ઉર્ફે સૈયદ સદ્દામ બાપુના નામે લોકો મને ઓળખે છે. પદયાત્રા ગાંધીજીનું શહેર, અહિંસાનું શહેર જે કહેવાય છે, અને જે રીતે ગાંધીજીએ વર્ષો પહેલાં હિંસાને ભગાડી દીધી, એવી જ રીતે મારી કોશિશ છે કે આતંકવાદ આતંકવાદીને આ દેશથી ભાગવા માટે અમે લોકો મજબૂર કરીએ. મુખ્ય કારણ એ છે કે પહેલગામમાં જે લોકો આતંકવાદનો શિકાર થયા છે અને શહીદ થયા છે આપણા ભાઈઓ, એ લોકો માટે હું કોશિશ એવી કરી રહ્યો છું કે આપણા સમાજમાં કે બીજાના સમાજમાંથી ફંડ રેઝ કરીને એ લોકો જે જરૂરિયાતમંદ છે એ લોકોને ખાસ કરીને આપણે પહોંચાડી શકીએ. ચોક્કસપણે એ લોકોને ખબર જ હતી કે જો અમે હિન્દુને પૂછી અને ગોળી મારશું તો હિન્દુસ્તાનની અંદર ગૃહ યુદ્ધ થઈ જશે અને હિન્દુ અને મુસલમાન આપસમાં લડી ઝઘડીને કપાઈ જશે અને હિન્દુસ્તાનની આર્થિક વ્યવસ્થા નીચે પડી જશે. ચોક્કસપણે પીઓકેનો કબજો લેવો જ જોઈએ અને લઈને જ રહેશું. આપણે બધા લોકો મળીને મદદ કરશું, બધા લોકો મળી અને જો સરહદ ઉપર જરૂરત પડશે તો તમામ મુસલમાનો ભાઈઓ, તમામ હિન્દુ ભાઈઓ સરહદ ઉપર જઈ અને લોકો ગરદન દેવા તૈયાર છે. અત્યારે gandhibhumi પોરબંદરથી પાકિસ્તાનને હું એક જ સંદેશો આપવા માંગુ છું કે આ અહિંસાનો શહેર છે અને અહીંયા લોકો અહિંસા પ્રેમી લોકો છે. અમે હિંસાને ખાત્મો કરીને જ રહેશું. ચોક્કસપણે કાશ્મીરમાં જઈને રાષ્ટ્રધ્વજ ફરકાવશું અને જો મોકો મળશે ને તો તમામ એવા જે હિન્દુસ્તાનના દુશ્મન દેશ છે ત્યાં જઈને પણ રાષ્ટ્રધ્વજ ફરકાવશું.